અને પાછીરાજ ચૌહાણ બીજા યુદ્ધમાં હરાવે છે યુદ્ધમાં જીવતો એટલે ચૌહાણ ને કેદ કરી દીધા પૃથ્વીરાજ ચૌહાણ ને પૃથ્વીરાજ ચૌહાણ એકને કેદ નથી કર્યા

હતી પૃથ્વીરાજ ચૌહાણ ના પગમાંથી બેડિયું જંજીર ને એકવાર છોડી દે અને પછી તારી સામે ચૌહાણ ને ઉભો માપી લે મરદના દીકરા કોને કેવાય જો તમને ઇતિહાસ આખવા ચાચર દાદા સુધી લાવું છું પણ વાત શરૂઆત થી કરું છું આયા અને ગોરી એમ થયું કે આ ચંદ પર બારોટ વાતું કરે છે અફઘાન મારું છે આ ધરતી મારી છે હું ઘણી વાર ડાયરામાં બોલ્યો છું કે તમારી ગામડાની બજારમાં તમારી સિટીની સોસાયટીમાં તો કુતરાય બળ કરે યાર પણ કોકના હિમાડામાં જે મૂછ માથે તા દે ને એને મરદ કહેવાય યાર આ ઈ ચોહાણો હતા અને તેદી

અને ધીરો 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 ઉતરો ના મેદાનમાં માં ઉતરો છે મેદાન બેઠેલો કે મારે પાણી જોવું છે ચૌહાણનું પાણી કેવું છે અને તેથી પૃથ્વીરાજ ચૌહાણના કાનમાં કીધું કે બારોટે કીધું કે હામે બેઠો પણ જોજે એક જ બાણ એક જ તીર આપણને મોકો એક જ આપ્યો છે કોઈ 10 કે પંદર કે તીર નથી આપ્યા એક ચૂકી જાવ તો બીજું બીજું ચૂકી જાવ તો ત્રીજું ત્રીજું ચૂકી જાવ ચોથું એમ નહીં

આ બાજુ થી દુહો ચાર પાસ ચોવીસ આટલા અંતર ઉપર થી આટલા આટલા દૂર તમારા થી તમારો દુશ્મન બેઠો છે એ શબ્દ જ્યાં પૃથ્વીરાજ ચૌહાણ ના માં પડ્યા પણ ત્યાં તો નમૂની ભાઈનું ને આ બાજુ નીકળ્યા વા ચૌહાણ વા ચૌહાણ વા ચૌહાણ સાહેબ અફઘાન ની ધરતી માં પૃથ્વીરાજ ચૌહાણ ને પૃથ્વીરાજ

અને કીધું કે મારે દેવી વિશે વેલા જાન લઈને આવજો અને પછી થોડોક સમય ધીરે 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 વીતી ગયો પછી ચોહાણો જાન તૈયાર કરી

આમાંથી વડીલો બેઠા છે ખબર છે હગાઈ થાય ને ત્યારે જોવાય ન જવાનું હોય કોણ છે ને કોણ નથી એ તો આપણા બાપુ આપડી માં આપણા દાદા આપણો પરિવાર છે આ સત્ય ઘટના ની વાત કરું રેકોર્ડિંગ થાય છે આપણા વડવા જે કરે

અને જે ચોરીએ રાજપૂતાણી હતા એને હાથમાં આપી દીધી કે જોવાય તો વાટ જોજો હવે હિમાળો વટવા દો વિતર તો ચોહાડની જનેતાનું ધાવણ લાજે આયા અને બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક હાંદા થોડુયા બાંદરા વાળા હાક લેથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાં થિયા હાક બાગ જટા સિંહ જમ ઉજાળા પર છૂટા બે નાંગી દાણે આસમાન કેતા ફૂટા જમ તા પાળા પાડુ વાળા ગાળા રંગ તાળાપુર ખોદળા ઉટેલા વાહે વાદળા વાગ્યા ધણકી કાકો તો રણ કી રાગ રોગા ઈ આવી કરવા ફરવા મનાણી એક બે નહીં વિધર્મી દે હતા એના ચાચરે દાદા તરવાના ઝાટકે વટોળિયાનું પાન ઉડતું માથા મનાણા ઉડવા અને લડતા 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 આ ચોહાણ ના નો તંગ ઢીલો પડી ગયો ઘોડા રાખતા ખબર હોય તંગ કોને હવે તો આ યુવા કદાચ ભેગડામાંથી પગ લઈ અને જે હાથમાંથી યુદ્ધ કરતા ઈ ઘોડાનો તંગ ઢીલો પડ્યો એટલે ઘોડા તંગ તાણવા માટે ચાચરેટ ચૌહાણ નીચે ના તાણતા હતા હજી હાથમાં હતું નહીં અને આ મોકો દુશ્મને જોઈ લીધો અને હાંડિયાના તીજા પાહળા જેવી તરવારનો ઘા કર્યો અને આ ધડથી માથું ઉતારી લીધું માથું ઉડી અને જે હરપનો રાફડો હતો એ રાફડે માથું પડ્યું અને આ બાજુ ધડ છે એને તરવારું લીધી આત્મ સાંભળજો ધડ લડ્યાના દાખલા છે જે સાહિત્યમાં હું તમને બેસાસી એક ગાઉ લડતું જાય આખી દુનિયામાં ચોહાણો ના ઇતિહાસ કયા ઉજળા હોય હાલ કે જેના હોય અને ધડ લડતું લડતું જાય પોતાની બેન ખબર પડી અને સાહેબ આ મોવરણા લીધાતા કરોડ દિવાળી તોળા રાત આપે મારો ભાઈ ભલે દુનિયામાં ન હોય પણ મને પરો થાય છે કે ધર્મ માટે મારો ભાઈ ખપી ગયો છે ધર્મના ધીગાણે મારો ભાઈ વયો ગયો છે આ જે જાતરે દાદાના સાનિધ્યમાં બેઠા ઈ ગૌ માતા માટે થઈ અને સાહેબ એને આ પોતાનો પ્રાણ આપી દીધા જેનું માથું કપાઈ જાય અને જેનું ધડ તણ તણ ગામ સુધી લડતું લડતું જાય આ ચોહાણોના ઉજળા ઇતિહાસ છે અને ત્યારે મારે આ બધા ગીતોમાં અને છંદોમાં